દીદી હવે છે ને કોલ ના, દીદી દીદી હવે કોલ ના કરતા.
એવું ના કહેવાય, હું ઘરે આવી જઈશ તો.
પણ મારે
તમને જવા દેવા માટે થોડી કોલ કર્યો છે.
કુછ કુછ હોતા હે હમકો હમકો એસા મત કરો.
હમકો તો આપસે ભી જ્યાદા કુછ કુછ હોતા હૈ, સમજે ના.
मेरे को नहीं रे, इन दोनों को उठा ले।
તો કેમ છે પાર્ટીને? તમારી પાર્ટીને મોજમાં રાખજો. આપણે આવી ગયા છે એક ન્યૂ વીડીયો લઈને. વીડીયો હું કેવો બનાવવાનો હતો અને કેવો બની ગયો, તો તમને હું પહેલાં એની સ્ટોરી કહી દઉં. હું વીડીયો બનાવવા માંગતો તો હું મારી ડેઈલી લાઈફસ્ટાઈલ કે હું દરરોજ શું કરું, હું એડિટિંગ કરું, આ કરું, તે કરું, પછી સામે ખાઈને પછી એ બધું એ બધું બતાવવાનો હતો. તે હું આમનામ શૂટ કરતો હતો, તે હું મારું એડિટિંગનું કામ કરતો હતો અને ટાઈમ લેપ્સમાં ઓલું લેતો હતો, આપણે સ્લો મોશનની બધું લેતો હતો કે એમાં સોંગ બોંગ ચડાવીને એમાં આપણે મેકશું કે હું કરવી ને બધું. તો એ મેકતો તો એની વચ્ચે એક કોલ આવી ગયો, girls નો કોલ. તો તમે હું તમને કહું એની કરતાં છે ને એ વીડીયો શૂટ થયેલો છે તો એ વીડીયો જ આખો બતાવી દઉં, કેમ કે આપણે હંમેશા આપણા સેટઅપે દોવી તો તઈ જ કોલ આવ્યો હતો. તો ચાલો તમે એ વીડીયો જોતા હો જાઓ.
હેલો,
હાલો,
Sagar Siddhapura બોલે ને? હેલો,
કોનું કામ છે?
સાગર નું કામ હોય, જેમને ફોન કર્યો એનું જ કામ હોય ને. લે
ના ના, હું નથી બોલતો.
એટલે તમારે એડીમાં તો કોણ બોલે બીજું?
ક્યાંથી બોલો તમે?
ભાવનગર થી લે, અને ફોન માંથી
હે,
ફોન માંથી
પહેલાં તો નંબર કોઈ આપ્યો?
ઈ આવી જાય, તમને નો કહેવાનું હોય, બધું મોનોપોલી હોય.
એટલે ગમે ત્યારે કોલ કરવાનો? હું કંઈ
તો એટલે ગમે ત્યારે મેં રાતના બે વાગે થોડી કોલ કર્યો છે કઈ.
અત્યારે હું કામમાં હોઉં. અને પહેલાં તો આ નંબર કોઈ આપ્યો મારો?
અચ્છા, ઈ આપને ઉડતું ઉડતું મળી જાય બધું.
હા,
હમ
ભાવનગરમાં છો એમ તમે?
હમ.
તો કેમ કોલ શું કામ કર્યો?
શું?
કંઈ કામ છે?
હા, અને તો જ ફોન કર્યો હોય ને લે.
अच्छा, हमको सिखा रिया है।
હમ મને કેવી રીતે ઓળખો છો?
હા, મેં એટલા મોટા હસ્તીને કોઈ કેમ ન ઓળખતું હોય?
ક્યાં અમે ક્યાં હસ્તી છો?
ઓહો, તો શું છો તમે?
ખબર નહીં તો હવે તમે લોકોએ બનાવી દીધો, હવે તમે કોલ કર્યો તો.
અચ્છા, એટલે તમે એટલા મોટા હસ્તી છો, તમારે કેટલા બધા ફેન છે, એમાંની હું એક ફેન છું તમારી મોટી.
ફેન છો? ઠીક, ફેન સાથે આપણે સરખી જ વાત કરીએ છીએ.
હા.
બોલો બોલો.
અચ્છા અચ્છા, તો આપડે ફ્રેન્ડશીપ કરવાનું વિચાર છે.
ના, એ બધું તો હું ના કરું, મારી મમ્મી મારે મને.
લે, હમણાં તમે કીધું કે આપડે ફ્રેન્ડ સાથે સરખી વાત કરીએ છીએ.
હા, તો વાત કરવાની ક્યાં ના પાડું છું, વાત કરી શકીએ.
હા, તો પેન થોડું કઈક કે તો એનું પછી થોડુંક માન તો રખાય ને.
હા, પણ એટલું બધું તમે એમ કહો કે કૂવામાં પડી જાય, તમે કહો મેરેજ કરી લો, તો એમ ન હોય ને.
ના, કુવામાં પડવાનું નથી કેતી, ખાલી જસ્ટ ફ્રેન્ડશીપ નું જ કઉ છું ને.
તો આ હું છું, આ કૂવામાં પડવા જેવું જ છે.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
એટલે ના ના, કુવામાં પડવા જવું નથી, આવું ન કરાય. હું કેટલું લાઈક કરું છું તમને.
હમ. હવે પણ હજી તમે ડાયરેક્ટ કોલ કર્યો ને લાઈક બાઈક ને આ બધું શું છે?
તો લાઈક બાઈક નું પેલે ચાલતું હોય તો તમને કેવાનું અત્યારે હોય, તમને એટલે નવીન લાગે ખાલી, બીજું કઈ ના હોય.
હમ. એવું કાંઈ નથી.
એવું જ છે.
હું કોઈને નથી એવું કાંઈ કરતો, ખાલી આમ તમે ફેન છો એટલે મેં મેં કહું કંઈક રેન્ડમ કોકનો કોલ આવ્યો તો મેં ઉપાડ્યો, ત્યાં તો girls છો તમે.
હમ.
હા,
હમ.
તોય તમે ભાવનગરના છો એમ ને? ક્યાં છો?
હમ.
હમ, ભાવનગર.
ઘરમાં રહી છીએ અમે.
એટલે અમે તો અહીંયા જમીન ઉપર રહેવી.
એવું છે.
હા, તમે ઘરમાં રહો, સારું કહેવાય એટલે.
હા, સારું કેવાય.
હા.
અચ્છા, તમારી જમીન કઈ બાજુ આવી તો?
જમીન જમીન હવામાં.
હા, અચ્છા, હવામાં થોડી જમીન હોય કે.
હા, અમારે આવે ને, તમારે ન હોય તો અમે શું કરવી?
અચ્છા, તો તમારે હવામાં જમીન આવે એમ?
હા.
સારું કેવાય. બાકી તમારી જમીન મેં જોઈ છે હો. એવું લાગે તો આવું અત્યારે.
હા, કરી શકો.
હા, તો પછી આંટી હારે હું વાત કરી લઈશ, સોરી, સાસુમાં જોડે.
હે?
સાસુમાં જોડે વાત કરી લઈશું.
કોના સાસુમાં?
એટલે તમારા મમ્મી મારા સાસુમાં જ થાય ને યાર.
हाँ, आँख बंद, नाक बंद, खोटा खोटा बात बंद, बनना है तो।
કેમ?
તમે હા પાડી દો બસ, એટલે સાસુમાં મારા.
મને ઘરેથી કાઢી મેકશે.
કાંઈ વાંધો તો તો હારામાં હારું યાર, હું લઈ આવીશ તમને મારું ઘર, આપડે હારે રહેશું.
ના ના, મારે એ ધંધો નથી કરવો હો. તમે જે હોય ઈ. હા, હું ડાયરેક્ટ આવીને કોલ ને આ બધું શું છે?
એવું થોડી ચાલે.
ફેન છો, ફેન તરીકે વાત કરો.
બધું છે.
આ બધું શું છે? માર ઘરે લેસી લે.
લાઈક ટૂંકમાં ફેન લાઈક તમને બહુ કરું છું એટલે ફેનમાં જ આવે ને બધું તો.
હા, પણ તમે કરો એ તો હું ક્યાં ના પાડું છું, કરો.
હા, તો પછી શું પ્રોબ્લેમ છે?
હા, પણ આમ કાંઈ થોડું હોય કાંઈ.
આમ જ હોય ને યાર, હાવ આવું શું કરો?
હા, પણ એ મારી મમ્મી મારા માટે ગોતી દેશે, તમે ઉપાધિ ન કરો.
ના, તો વાંધો નહી, હું આંટી સાથે, સોરી, સાસુમાં સાથે વાત કરી લઈશ.
પહેલાં તો પહેલાં તો આ છે ને સાસુમાં સાસુમાં કહેવાનું બંધ કરો.
નંબર આપો ને. ના, એવું ના ચાલે.
આ કે ડાયરેક્ટ આવીને ડાયરેક્ટ તમે બનાવી દો. માનું કે વ્લોગને એવું થોડુંક કનેક્ટ રહેવી બધા, પણ આમ કાંઈ ન હોય હાવ.
અચ્છા, સોરી.
હા, એ ડાયરેક્ટ આવીને.
હમ. અચ્છા, આંટી હા પાડશે ને પછી હું કહીશ સાસુમાં, ઓકે.
હા, એમ. એ હું કાંઈ નંબર નહીં આપું, હજી વાર છે.
હા.
વાત કરી હોય તોય મને ઘરમાં જ કાઢી મેકે.
ના, તમ તાર વાંધ તમને નહીં કાઢી મૂકે, કાઢશે ને તો હું લઈ આવીશ મારા ભેગા.
ના ના, મારે નહીં આવું, માર ઘર બરોબર છે.
તો હું નહીં આવી જઈશ, એમાં શું?
તો બેયને કાઢી મેકશે.
તો એ તો વધારે સારું ને.
ના ના, મારે કાંઈ નહીં કરવું.
આપડે એ જ જોઈશે ને.
એ જ જોઈએ વાળા કોણ આ છો?
ના,
કોણ આ prenk બ્રેન્ક કરો છો મારી ઉપર?
કરવું પડે. જરાય નહી, કસમથી સાચું કઉ છું.
બહુ કરી. કોણ બોલતા છો? એ હજી છે ને ચાર વર્ષ પછી તમે વાત કરજો, ઓકે?
ચાર વર્ષ રાહ ન જોવાય, શું હવે યાર.
હજી નાના એવા છે.
વાંધો નહીં, તો થોડુંક નાનું નાનું હોય
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
ભેગો થોડુંક આપડે કનેક્ટમાં રહીને હા તો પાડી દો એટલે આપડે ચાર વર્ષ ખમી જાહું.
ના,
તમે ખાલી હા પાડી દો. ચાર હું દસ વર્ષ ખમી જઈશું, તો હા પાડો ને એટલે.
હમ ચાર વર્ષ પછી જોઈએ.
ના, એવું ન હાલે, અત્યારે હા પાડજો એટલે ચાર વર્ષ પછી આપડે જોઈ લઈશું બે હારે મળી.
ના ના, એ પણ મન હું કોઈ હારે વાત જ નથી કરતો. આજ તો ખબર નહીં આ કોલ આવ્યો ને મેં પેલો વહેલો ઉપાડી લીધો.
ના.
તો હું તો મારું અત્યારે એડિટિંગનું કામ કરતો હતો.
હા, તો થોડુંક માન તો રાખો, એવું ફોન ઉપાડી લીધો છે તો.
હમ આવું માન ન હોય હાવ.
હોય.
આવું કાંઈ હોય કાંઈ? ડાયરેક્ટ આવીને એમ કહી દો આમ તેમ. માનું તમે ફેન છો, મને લાઈક કરો છો, પણ પહેલાંથી આ નંબર કોઈ આપ્યો એની યાદ તો.
હા, તો એમાં હું થઈ ગયું? એ નંબર મેં પૈસા દઈને ખરીદો છે.
મારો નંબર પૈસા દઈને મળવા માંડ્યો.
હસ તો તમે એટલા બધા મોટા હશે છો, કઉ તો છું.
ઓ બહુ કરી.
હા.
હાલો, એ પૈસા તો તમને પાછા આપી દઈશ, બસ મારી તરફથી.
ના, એવું ન ચાલે, ના પૈસા નહી, તમે જ હોય છો મારે.
એ તો નથી પોસિબલ, મારા બાપા તગડી મેકે મને.
પોસિબલ છે. કાંઈ નો કાઢે.
અરે તમે ઓળખતા નથી. હા, આમ આમ હે
ઓળખું છું હવે, તમારા ઘર પાસે આવેલી છું. હા.
હશે.
લે, શું થયું? પાણી આપું?
ના ના, હું પી લઈશ.
બરોબર.
આ તો શું કરવાનું? શું તમે તો કોલ કર્યો છે તો?
તમને આમ જસ્ટ તમને એક વાત કહું, હાલો ને, તમે શાયરીમાં કહું ને. તમે શાયરી વધે વધારે સમજો છો ને, આમ રીલ્સ બનાવો છો એટલે.
ઓ, શાયરને શાયરીથી કહેશો એમ?
Yes yes.
ચલો તો સંભળાવો થોડીક.
હા, તો ખોટું નહીં લાગે ને?
હમ ના ના.
અચ્છા, વાત પછી શરૂ રાખશો કે બંધ કરી દેશો?
શરૂ, કોલ કટ નહીં કરું, ચાલુ.
હા. શું?
હા, કોલ ચાલુ જ રાખીશ.
અરે પછી આમ કાપી ન નાખતા હો.
હા
હા, પછી પાક્કું ને?
હા.
જોજો, પછી કાપશો તો મજા નહીં આવે.
પછી કઈ નક્કી ના હોય.
તો પછી હું તમારા ઘરે આવી જઈશ.
ના ના, એ ઘરે બધા ના આવતા હો ભાઈ, જેવું.
હા, તો પછી ખોટું ના લગાડતા.
હા
પાક્કું ને?
હા
જો કઉ છું, હવે ના કરતા કઈ, સાચું મેં કીધું એમ જ કહેજો.
હા.
હા, એમાં એવું છે
હમ.
કે I love you.
से आ गए रे बाबा, इधर जहर खाने का पैसा नहीं है, तू जा रे जा।
સાંભળ્યું?
શું છે આ બધું?
પ્રેમ છે મારો.
મારે વાત નહીં કરવી આ.
મેં તમને પેલા જ કીધું, જો તમે આવું કરશો તો હું ઘર પાસે આવી જઈશ.
એટલે જ મેં કટ નથી કર્યો, નકર અત્યાર સુધી ક્યાંય બ્લોક બ્લોકમાં નાખી દઉં.
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
હા, તો બ્લોકમાં નાખી દો તો આપણે તમારો નંબર વાયરલ કરી દઉં હું.
નંબર વાયરલ ન કરતા હો કંઈક.
કરી દઈશ જો તમને ના પાડીને તો.
તો મારે પણ મારા બાપા મને તગડી મેં હું વાયરલ ક્યાં કર.
નો તગડે, હું સમજાઈ દઈશ ભાઈ.
મારે કઈ નથી સમજો, હજી મારે વાર છે.
વાંધો નહીં, આપણે સેટિંગ કરી લેશું કઈ. હા, તો પાડી દો ખાલી.
મારે પણ મારે છે, ના ના ના, એટલે ના જ
ના, આવું ન ચાલે હો.
વાત કરવી હોય તો વાત કરી, પણ આવું કાંઈ નહીં ભાઈ કે આ તમે ધમકાવો એમ થોડું હોય કાંઈ.
તો ડેલી વાત કરશો ને?
એમ નહીં, આ ક્યાંક ક્યારેક ફ્રી હોવ તો કરી લેશું.
એવું થોડી હાલે, ડેલી વાત કરો ને તો થોડી તમારે આમ ફિલિંગ્સ આવે મારા આમ બાજુ.
મારે ફિલિંગ્સ જ લાવે.
સમજો ને હવે.
ના બાપા, માફ કરો.
ના, આવું ન ચાલે.
કુછ કુછ હોતા હે હમકો, હમકો એસા મત કરો.
હમકો તો આપસે ભી જ્યાદા કુછ કુછ હોતા હે, સમજ્યા ના?
હમ હું તમને પગે લાગુ, આવું કાંઈ નહીં થાય.
ના ના, હું તમને લાગીશ પગે, તમને હા પાડી.
હમ, નથી, આ મને ઘરેથી ખીજાય.
નહીં ખીજાય.
હમ
નહીં ખીજાય.
અને ઘરે ના આવતા હો તમે. ભલે ભાવનગર, મારું ઘર જોયું છે તમે?
હમ.
કોઈ એડ્રેસ બતાવ્યું?
એટલે એ તો અમે હાથે ગોતી જ લઈ.
બહુ પાક્કા લાગો છો.
બહુ જ.
બહુ જ.
હમ.
હમ સારું, તો ચાર વર્ષ પછી મળીએ.
ના, આવું ન કરો, હું આવી જઈશ. તમે હમણાં જ કીધું આપડે વાત આપડે બંધ નહીં કરું, ખોટું નહીં લગાડું, તો ચાર વર્ષ શું કામ ખમવાનું કયો છો?
ના રે ના. પહેલી વાત ઈ નંબર વાયરલ ન થવો જોઈએ. બીજી વાત, મારા ઘરે ન આવવું જોઈએ અને મારા ઘરે કોઈને ખબર ન પડવી જોઈએ.
તો તમે ઊંધા જાશો તો થઈ જશે.
બસ.
હા, ઘરે ને પડે વાંધો ને ખબર બાકી હા ને.
ના.
લે, તમારી વાત માનું છું તો તમે ઊંધું કરો છો.
હા, ચાર વર્ષ ખમી જાવ પછી આ ના જોઈશ હશે. ચાર પાંચ.
આટલું આટલો ટાઈમ તો હું ખઈમી એટલે માંડ માંડ તમારો તો નંબર મળ્યો.
તમે જેવો હોય હવે જવા દ્યો મને.
ના, આવું શું કરો છો? તમને જવા દેવા માટે થોડી કોલ કર્યો છે.
પણ મારે
વાહ દીદી.
नहीं नहीं, मतलब what is this, बिल्कुल चूतिए लोग हो आप लोग।
દીદી, વાહ દીદી. દીદી.
મારે પણ થોડુંક હોય ને બધું. અભી મેં કિસી ઓર કા હું ફિલહાલ.
શું હોય મને કે હું.
मैं किसी और का हूँ फिलहाल के तेरा हो जा।
समझ रहे हो?
ના, એવું કઈ નથી, ખોટું બોલો છો તમે.
મેં કિસી ઓર કા હું ફિલહાલ ફિલહાલ. કટ કરી શકું કોલ?
ના, જરાય નહીં. મને ખોટું લાગી જશે.
હારા હલવાઈ ગયા એ. કોલ ન ઉપાડ્યો હોત ને તો સારું હતું, આની કરતા કાંઈ લપે જ નહીં.
ભગવાનની ઈચ્છા હતી તમે કોલ ઉપાડો. આપડી વાત થાય, આપણું આગળ વધે વાત, આપડા લગ્ન થાય, એ બધી ભગવાનની ઈચ્છા હતી એટલે કોલ ઉપાડ્યો તમે.
પાપ ના ના, મારે મારે કાંઈ નહીં કરવું. Tata tata bye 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 bye, મારે કાંઈ નહીં કરવું. કોણ છે આ બધા? ક્યાંથી ના આવ્યા? મારું ઘર જોયું, મારો નંબર લીક કરી દે. હું તો આરામથી રીલ્સ ને એવું જોતો હતો, વિડીયો એડિટ કરતો હતો, મારું કામ કરતો હતો, અચાનક કોલ આવ્યો. શું કરશું? એકવાર એકવાર છે ને કોલ કરીને કહી દઉં કે ઘરે નો આવતા, ઘરે નો આવતા.
મરાઈ ગયા. નંબર કોઈ આપ્યો? નંબર આપ્યો છે ને એને હું પકડીને મારવાનો છું. ઉપાડો દીદી. હાલો દીદી,
હલો. શું?
દીદી,
એવું ના કયો હો.
દીદી હવે છે ને કોલ ના, દીદી દીદી હવે કોલ ના કરતા.
એવું ના કહેવાય. હું ઘરે આવી જઈશ તો. તો હું ઘરે આવું છું, હમણાં નીકળી જ ગઈ છું, હાલો ને.
ના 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 દીદી, ના દીદી,
ના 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 ના, હું આવું છું, ચલો બાય બાય, હું આવું છું.
ના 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 દીદી, ના ના.
फंस गया सी एम, इसे पार्टी की मीटिंग समझ के फंस गया।
કોલ કટ કરી નાખ્યો.
मुझे अपने घर जाना है, <laughs> मुझे घर जाना है।
દીદી જબરા નીકળ્યા. આમ આમ કઈ પ્રપોઝ ને એવું કરાય? કોકની જિંદગી ખરાબ કરી નખાય? માન મારું એડિટિંગનું કામ કરતો. હું તો મારો વ્લોગ શૂટ કરતો હતો ને કે હું મારા વ્લોગમાં હું બતાવું કે હું આખો દી શું કરું, એવો વીડીયો બનાવતો હતો. ત્યાં તો અચાનક કોલ આવ્યો. કાંઈ નહીં, આ વીડીયો આ વીડીયો જે કોલ રેકોર્ડિંગ છે ને હું નાખવાનો છું, તો તમે આ વીડીયો જોઈ લેજો કેવું થયું મારી યાર. તો આ વિડીયોને તોય લાઈક કરતા જાજો, લાઈક સબસ્ક્રાઈબ કરજો. વીડીયો હું ગમ્યો હોય, મારે તો ઘરે ન આવી જાય સારું છે. તો સારું હાલો, હું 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 ક્યાંક બ્લોક બ્લોક કરી નાખું આને. હા આમાં ન હોય ભાઈ, હા મારા બાપા ઘરે જ કાઢી મેકે. હા હું જાઉં ભાઈ, આપણે આ કઈ ધંધો જ નથી કરવો આજથી, આ ધંધો બંધ.